Swaminarayan સંપ્રદાય ફરી એક વખત વિવાદમાં આવ્યો છે, કારણ કે Vadodara ના વડતાલ સંપ્રદાયના વાડી સ્વામિનાથ મંદિરમાં Jagat Pavan Swami પર દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાવવામાં આવી છે. અહીં વાત એમ છે કે યુવતી બે હજાર ચૌદમાં દર્શને જવા માંડી હતી, જે બાદ ત્યાંના સ્વામીના સંપર્કમાં પણ આવી હતી. જે બાદ યુવતી સાથે સ્વામીએ અનેકવાર ઓનલાઈન વાતચીત કરવાની શરૂઆત કરી હતી. યુવતીએ ફરિયાદમાં કહ્યું હતું કે બે હજાર ચૌદથી અમે મંદિરે દર્શન કરવા માટે જતા હતા અને બે હજાર સોળમાં એક દિવસ રાત્રે મારા ફોન પર એક ફોન આવે છે, જેમાં એ ફોન કરનાર વ્યક્તિ પોતાનું નામ Jagat Pavan Swami જણાવે છે. જે બાદ તેઓએ દરરોજ ફોન કરતા હતા અને ફોન પર અભદ્ર વાતો કરતા હતા. વધુમાં યુવતીએ આક્ષેપ કરતા જણાવ્યું કે Jagat Pavan Swami બે હજાર સોળમાં ઘડિયાળ ગિફ્ટ આપવાના બહાને મને વાડી મંદિરના નીચેના રૂમમાં બોલાવી હતી અને પછી દુષ્કર્મ આચર્યું હતું. આ દરમિયાન મને તેઓએ ધમકી પણ આપી હતી કે તેઓ કોઈને આ વાત કરીશ તો તારા પરિવારને જાનથી મારી નાખીશ. ઉપરાંત ત્રણ અન્ય સ્વામી સાથે પણ ઓનલાઈન અભદ્ર વાતો કરવા માટે પણ કહ્યું હતું.
આ ઘટના દસ સપ્ટેમ્બરની છે બે હજાર સોળની, અને હું આજે ફરિયાદ કરવા આવી છું.
શું ફરિયાદ કરવા માટે આવ્યા છો? કોની સામે?
જગત પાવનદાસ શાસ્ત્રી સામે ફરિયાદ કરવા આવી છું. વાડી સ્વામિનારાયણ મંદિરમાં કોઠારી હતા.
કેવી રીતે તમારા આ આ એમને તમારા શિકંજામાં તમને લીધેલા હતા અને શું કર્યું?
કેવી રીતના સંપર્કમાં આવ્યા હતા તમે એમના?
ફોનના માધ્યમથી ફોનના માધ્યમથી એના પછી એમને ઘણી વોટ્સઅપ પર વાતચીત કરી ચાલુ રાખી.
પછી
અને પછી ગિફ્ટ આપવાના બહાને જબરદસ્તી કર્યો.
તમે ક્યારે મંદિરમાં ક્યારે જતા હતા અને કેવી રીતે સંપર્ક?
બે હજાર ચૌદથી મંદિર દર્શન કરવા જતા હતા અને બે હજાર સોળમાં કોન્ટેક્ટ થયો હતો
કેવી રીતે કોન્ટેક્ટ થયો?
ફોનના થ્રુ.
તમારો નંબર કેવી રીતે આવ્યો?
એમને ઓલરેડી મારા પપ્પાનો નંબર લઈ ચૂક્યા હતા.
કઈ રીતે? પછી શું કર્યું?
રાત્રે સાડા દસની આસપાસ મને ફોન કર્યો હતો. એ ટાઈમે મારી પાસે ફોન હતો અને મેં રિસીવ કર્યો તો કે હું જગત જગત પાવનદાસ સ્વામી વાત કરું છું વાડી સ્વામીના મંદિરમાંથી. એવી રીતે વાતચીતની શરૂઆત કરી હતી અને મારી ડિટેલ્સ જાણવા માગતા હતા.
પછી ત્યારબાદ
ત્યારબાદ વોટ્સઅપ પર વાતચીત ચાલુ રાખી.
પછી કેવી રીતે તમે ત્યાં ગયા અને કેવી રીતે દુષ્કર્મ આચરવામાં આવ્યું?
ગિફ્ટ આપવાના બહાને મને વાડી મંદિરની નીચે રૂમમાં બોલાવી હતી. ત્યારબાદ ત્યાં એમણે જબરદસ્તી કર્યું. એના પછી એમને ઘણો મતલબ ધમકીઓ આપી હતી કે તું કોઈને કહીશ તો હું દવા પી લઈશ, તારા પરિવારને જાનથી મારી નાખીશ, એવી ધમકી આપતા હતા. અને સ્વામીનું ગ્રુપ છે એમાં ગ્રુપ વીડિયો કોલ કરાવતા હતા અને વીડિયો કોલ પર ગંદી મતલબ બતાવવાનું અને ગંદી ગંદી વાતો કરવાની. ઘટના બની ત્યારે મારી ઉંમર ચૌદ વર્ષની હતી અને અત્યારે હાલ મારી ત્રેવીસ વર્ષ છે. એ ટાઈમે મારી પાસે એવો કોઈ સોર્સ હતો નહીં કે હું પોલીસ કમ્પ્લેન કરી શકું. એ જ કે કડકથી કડક સજા થાય અને કોઈ બીજી છોકરી સાથે મારા જેવું થાય ના.
કયા
H P Swami, J P Swami, K P Swami.
જોકે નવ વર્ષ બાદ દુષ્કર્મની ઘટના સામે આવતા જવાબદાર સામે કડકમાં કડક કાર્યવાહી થાય અને અન્ય કોઈ યુવતી આવા બની બેઠેલા સ્વામીનો ભોગ ના બને તેવી યુવતીની માંગ છે. હાલ આ કૃત્ય કોણે કર્યું છે અને કોણ કોણ સામેલ હતા તેવા સવાલો પૂછતા યુવતીએ એચપી સ્વામી, કેપી સ્વામી અને જેપી સ્વામીના નામનો પણ ઉલ્લેખ કરેલો છે. હવે જોવાનું એ રહ્યું કે શું પોલીસ તંત્ર આ મામલે કેટલી કાર્યવાહી કરે છે. Vadodara થી દિગ્વિજય પાઠકનો અહેવાલ, gujarat Tak.